હવે મિત્રો, તમે ફ્રી ફાયરની અંદર ખાલી એક જ ક્લિકની મદદથી કસ્ટમ રૂમ બનાવી શકો છો અને એમાં પણ ખાલી એવી જ ગનો આવશે જે તમે પહેલાંથી જ સિલેક્ટ કરેલી હશે અને એવા સેટિંગ પણ કમ્પ્લીટ આવી જશે જે તમે પહેલેથી જ કરેલા હશે. તો આવું એક જ ક્લિકની મદદથી કસ્ટમ રૂમ કેવી રીતે બનાવવું એ તમે આ વિડીયોની અંદર જાણવાના છો. અને એની સાથે સાથે આપણે કસ્ટમની અંદર કેટલાક નવા સેટિંગ બનાવ્યા છે જે ભાઈ ખૂબ જ કામના છે અને મજા આવે એવા પણ છે. તો એ બધું તમને આ વિડીયોની અંદર શીખવા મળશે, તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોઈ લેજો અને જો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો ચાલો વિડીયો કરીએ સ્ટાર્ટ. તો તમારે સૌથી પહેલાં આવી જવાનું છે ગેમમાં, ત્યાં તમારે કસ્ટમ ઉપર ટચ કરી અને અહીંયા ક્રિએટ ઉપર ટચ કરવાનું છે. પછી તમારી સામે કંઈક આ રીતનું ખુલશે. અહીંયા તમારે કોઈ પણ જાતની માથાકૂટ નથી કરવાની, અહીંયા ખાલી તમારે એક પાસવર્ડ સેટ કરી દેવાનું છે. આટલું કર્યા બાદ પછી તમારે જવાનું છે આ સાઈડમાં ગેમની અંદર. આની અંદર પણ તમને ઘણા બધા સેટિંગ જોવા મળી જશે. અહીંયા ઉપર તમને જો રેન્ડમ સ્ટોર જે દેખાઈ રહ્યું છે એના ઉપર તમારે ટીક રાખવાનું છે. પછી આ જે રાઉન્ડ છે, કોઈન છે અને બીજા પણ જે કોઈ પણ સેટિંગ છે એને તમારે કોઈ ઉપર ટચ નથી કરવાનું. તમારે આવી જવાનું છે નીચે. અહીંયા ખાલી તમને દેખાઈ રહ્યું છે જે આ જે લિમિટેડ એમો છે એને તમારે નો ઉપર ટીક કરી દેવાનો છે અને એની નીચે જે એરડ્રોપ છે એને પણ નો ઉપર ટીક કરવાનું છે. બાકી બીજા પણ અહીંયા ઘણા બધા સેટિંગ છે પણ એને તમારે કોઈ છેડછાડ કરવાની નથી. હા, તમે આ જે કેરેક્ટર સ્કિલ છે એને યસ અથવા તો નો રાખી શકો છો. હવે વાત કરીએ ગેમના એક નવા સેટિંગની જે હમણાં જ કસ્ટમની અંદર આવ્યું છે. અહીંયા નીચે તમને હેડશોટ નામનું સેટિંગ દેખાઈ રહ્યું હશે. હવે જો એને તમે યસ ઉપર રાખી દો છો તો કસ્ટમમાં બંદાને મારવા માટે ખાલી હેડશોટ જ મારવા પડશે. તમે ગમે એટલી બોડી શોટ મારશો તો એનિમી નહીં મરે. તમારે એનિમીને મારવા માટે હેડશોટ જ મારવા પડશે. અને આને જો તમે નો રાખશો તો આપણે જે નોર્મલ કસ્ટમ રમીએ છીએ એવી રીતે જ રમવાનું થશે. પછી આ સ્પેક્ટરની અંદર તમારે કશું નથી કરવાનું, તમારે આવી જવાનું છે એડવાન્સ સેટિંગમાં. અહીંયા સૌથી પહેલાં તમારે જમણી સાઈડ ખૂણામાં જે એડવાન્સ સેટિંગનું જે ટીક માર્ક છે એને તમારે ચાલુ કરવાનું છે. હવે આને ચાલુ કરવાથી મિત્રો તમે કોઈ પણ ગનને કસ્ટમમાંથી કાઢી શકો છો અથવા તો કોઈ પણ ગનને કસ્ટમમાં લાવી શકો છો અને એની કિંમત પણ આગા પાછી કરી શકો છો. અહીંયા જો મેં ડેઝર્ટ ઈગલને ટીક રાખી છે કેમ કે મારે એ કસ્ટમમાં જોઈએ છે. બીજી જે પણ ગનો મને કસ્ટમમાં નથી જોઈતી એને હું અહીંયાથી અનટીક કરી દઈશ. તમારે પણ કસ્ટમની અંદર જે ગન ચલાવવી હોય એને તમારે ટીક રાખવાની છે અને બાકી જે કામની નથી એ બધી ગનોને અહીંયાથી અનટીક કરી દેવાની છે, એટલે કસ્ટમમાંથી નીકળી જશે. પછી અહીંયા નીચે પણ તમને વેસ્ટ હેલ્મેટ રાખવાનું ઓપ્શન મળશે, તો આપણે ત્રણ લેવલનું વેસ્ટ લઈ લઈએ, હેલ્મેટ તો બેનું ચાલશે. અને સૌથી ખાસ વાત કે અહીંયા જે આ ગ્રેનેડ છે, સ્મોક ગ્રેનેડ છે અને ફ્લેશ બેંક છે, આ ત્રણને તમારે કસ્ટમમાંથી કાઢી દેવાનું છે. પછી તમારે ઉપર ઇકોનોમી ઉપર ટચ કરવાનું છે. અહીંયા તમને રાઉન્ડ રાખવાનો ઓપ્શન મળશે, તો આપણે અહીંયા પંદર રાઉન્ડ રાખી લઈએ અને દરેક રાઉન્ડના તમે અહીંયા પૈસા વધારી શકો છો. અહીંયા આપણે બધા રાઉન્ડમાં પૈસા વધારી દઈએ જેનાથી આપણે જ્યારે રમવા જઈએ ત્યારે પૈસાની દિક્કત ના થાય. અહીંયા જે આ રાઉન્ડ છે એને તમે પંદર અથવા તો તમારી જેટલી મરજી હોય એટલા રાઉન્ડ તમે અહીંયા રાખી શકો છો. હવે અહીંયા તમારે કસ્ટમ આપણું બની ગયું છે. હવે તમારે અહીંયા કન્ફર્મ નથી કરી દેવાનું. અહીંયા તમને જે વચ્ચે દેખાઈ રહ્યું છે સેવ, એના ઉપર ટચ કરવાનું છે અને પછી તમે કન્ફર્મ ઉપર ટચ કરશો એટલે તમારું કસ્ટમ અહીંયા બની જશે. પછી તમે કસ્ટમમાં તમારા ફ્રેન્ડોને બોલાવી અને મોજથી કસ્ટમ રમી શકો છો. પણ હવે જ્યારે પણ તમારે બીજી વાર કસ્ટમ બનાવવાનું થશે ત્યારે તમારે ફરીથી આ બધા આટલા બધા સેટિંગ નહીં કરવા પડે, કેમ કે આપણે આ જે કસ્ટમના સેટિંગ છે એ બધાને સેવ કરી દીધા છે. હવે જો તમારે ફરીથી કસ્ટમ બનાવવું છે તો તમારે અહીંયા કસ્ટમમાં જઈ અને તમારે ખાલી એક પાસવર્ડ સેટ કરી દેવાનો છે. તમે પાસવર્ડ નહીં લગાવો તો પણ ચાલશે. પછી તમારે જવાનું છે ગેમમાં. અહીંયા તમે જુઓ કે તમને કસ્ટમ પ્રીસેટ એવું ઓપ્શન દેખાઈ રહ્યું છે, તેના ઉપર ટચ કરશો એટલે તમારી સામે આ કન્ફર્મ કરવાનું ઓપ્શન આવશે. તો તમે જ્યારે આ કન્ફર્મ પર ટચ કરી દેશો તો તમારે ફરીથી કસ્ટમ બની જશે અને આ કસ્ટમ જે આપણે આગળ સેવ કર્યું હતું એવું ને એવું જ હશે. અહીંયા તમે સેટિંગમાં જઈ અને બધા સેટિંગ ચેક કરી લેજો. આપણે જે ગનો રાખી હતી અને આપણે જે સેટિંગ જે રીતના રાખ્યા હતા એ બધા કમ્પ્લીટ એમને એમ જ અહીંયા હશે. તો હવેથી તમારે જ્યારે પણ કસ્ટમ બનાવવાનું થાય તમારે ખાલી આ જ ટ્રીક વાપરવાની છે અને તમે એટલી સ્પીડમાં કસ્ટમ બનાવી લેશો. તો બસ ભાઈઓ, આ વિડીયોમાં હતું આટલું જ. મને આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો યાર વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાકી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.